રાજકોટના ગોંડલમાં રાજકુમાર જાટ નામના યુવકના શંકાસ્પદ મોત મુદ્દે મોટો ખુલાસો થયો. રાજકુમાર જાટનું મૃત્યુ અકસ્માતથી થયું હોવાનું સામે આવ્યું છે. રાજકોટ શહેર એસઓજીએ અકસ્માત સર્જનાર ખાનગી બસના ડ્રાઈવર અને ક્લીનરની અટકાયત કરી છે. જૂનાગઢથી અમદાવાદ જતી ખાનગી બસે અકસ્માત સર્જીને રાજકુમારને મોતને ઘાટ ઉતાર્યો હતો. એક અઠવાડિયા સુધી પોલીસે તપાસ કર્યા બાદ અકસ્માતથી મોત થયાનો ખુલાસો કર્યો છે. કેસ ઉકેલવા પોલીસે એકસો પચાસથી વધુ સીસીટીવી તપાસ્યા છે, ત્યારે શંકાસ્પદ મોતનો ભેદ ઉકેલાયો છે. ઉલ્લેખનીય છે કે મૃતકના પિતાએ પોતાના દીકરાની હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરી હતી અને આ હત્યા કેસમાં ગોંડલના પૂર્વ ધારાસભ્યનો હાથ હોવાનો આરોપ લગાવ્યો હતો.
તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.